નમસ્કાર, અમારા ઉદ્યોગ સોલર પેનલ બનાવવાનો છે. તેનું મૂડીરોકાણ પાંચ કરોડથી દસ કરોડ સુધીનું હોય છે, જેથી તે મધ્યમ કદના ઉદ્યોગોમાં આવે છે. સોલર પેનલ લગાડવાના ફાયદા: તમારા બિલમાં ઘટાડો. તે તમારું માસિક બિલ સિત્તેરથી નેવું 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 ટકા ઘટાડો થઈ શકે છે. પર્યાવરણ માટે સુરક્ષિત, પ્રદૂષણ મુક્ત અને સ્ત્રોત કુદરતી સ્ત્રોત છે. ઓછી જાળવણી: તે પચીસ વર્ષથી વધારે ચાલે છે અને તમારે તેને સમયાંતરે સાફ કરવું પડે છે.
રેતીમાંથી શુદ્ધ સિલિકોન મેળવી તેના પાતળા ચોસલા કાપવામાં આવે છે અને ફોસ્ફરસ અને બેરોન ઉમેરીને પોઝિટિવ અને નેગેટિવ લેયર બનાવવામાં આવે છે, જેથી વીજ ઉત્પન્ન થઈ શકે. તૈયાર થયેલા એ સેલ્સને જોડી તેના પર કાચ અને ઈવા શીટનું લેયર ચોંટાડવામાં આવે છે. પેનલને મજબૂતી રાખવા માટે તેમાં વેક્યુમ ગરમ કરી લેમિનેટ કરવામાં અને લેમિનેટ કરીને અને એલ્યુમિનિયમ દ્વારા ફિટ કરવામાં આવે છે.
સોલર પેનલની કિંમત કિંમત પેનલના પ્રકાર અને ઇન્વર્ટર પર આધાર રાખે છે. એક ક્યુવોલ્ટ પચાસ હજારથી સિત્તેર હજાર, બે ક્યુવોલ્ટ એક લાખથી એક લાખ ત્રીસ હજાર, ત્રણ ક્યુવોલ્ટ એક લાખ પચાસ હજારથી એક લાખ નેવું હજાર. કોઈપણ બેંકમાં લોન મળી રહેશે.
તમારા છેલ્લા ત્રણ ચાર મહિનાના વીજળીના બિલને તપાસો. જો જો તમારું સરેરાશ બિલ દર મહિને પંદરસોથી બે હજાર આવે છે તો ટુ કે વોલ્ટની સિસ્ટમ પૂરતી છે. જો રૂપિયા પચીસોથી વધુ આવે છે, ઘરમાં એસી કે વોટર હીટર છે તો ત્રણ ત્રણ કે વોલ્ટની સિસ્ટમ લગાવવી ફાયદાકારક છે.
સોલર પેનલ્સ લેવા હોય તો અમારો સંપર્ક કરો. અસ્તુ.
નમસ્તે, મારું નામ સક્સેના દુર્ગા છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આ આ અમારો આ અમારો હથિયારોનો ઉદ્યોગ છે. આમાં મૂડીરોકાણ અમારે કરોડથી વધારે મળે છે.
અમે બધા સાથે મળીને આ ઉદ્યોગ બનાવીએ છીએ.
આ હથિયારો બનાવવા માટે લોખંડનો વધારે પ્રમાણમાં ઉપયોગ થાય છે, સાથે સાથે બીજી ધાતુઓનો પણ ઉપયોગ થાય છે.
અમે આ કામ મશીનરી અને સાથે સાથે હાથથી પણ કરીએ છીએ.
અમે હથિયારો બનાવવા માટે લોખંડને તેની બેઝિક આકારોમાં મશીનો દ્વારા કટ કરીએ છીએ.
અમે હથિયારો બનાવતી વખતે તેની લંબાઈ, પહોળાઈ અને ડિઝાઇન બનાવતી વખતે ખૂબ જ સાવચેતી રાખીએ છીએ, કારણ કે જો લંબાઈ, પહોળાઈ અને ડિઝાઇનમાં થોડી પણ ભૂલ થાય છે તો તે હથિયારનો લુક બગાડી શકે છે.
આ ઉદ્યોગમાં અમને ક્યારેક નફો વધારે મળે, ક્યારેક ઓછો મળે છે.
આ હથિયારોના સ્પેર પાર્ટ અમે કોઈ બીજી જગ્યાએથી લાવીએ, સાથે સાથે અમે જાતે પણ બનાવીએ છીએ.
અમે સૌ પ્રથમ હથિયારોને તેના બેઝિક આકારમાં કાપીએ છીએ, જે જેમ કે છરી બનાવવા માટે લંબચોરસ આકાર. પછી તેને ધારદાર વસ્તુથી તેનો ચોક્કસ આકાર આપીએ છીએ. પછી તેને મશીનરીમાં કાપી અને પછી તેને હાથ વડે તેના મશીનમાં ઘસીએ છીએ. પછી તેના પાછળના ભાગને અમે એક નાના સળિયા સળિયા જેવો રાખીએ છીએ, જેથી તમે જેને પાછળનો ભાગ જેને હાથો કહો છો તે તે સારી રીતે ફિટ થઈ શકે. પછી અમે પછી અમે તેની ઉપર પાછળનો બંદૂકને, જેમ કે આ બંદૂકની પાછળ લાકડાનો હાથો લગાવેલો છે, તેની અંદર અમે સ્ક્રૂનો ઉપયોગ કરીએ છીએ જેથી તે ફિટ થઈ શકે. પછી અમે પછી અમે તેને તેના ઉપર કરવા માટે વોર્નિશ અથવા તો શાઇનરનો ઉપયોગ કરીએ છીએ. જો તમારે આવા હથિયારો લેવા હોય તો અમારો સંપર્ક કરશો. તમને ખબર જ છે કે આ કટારી, ધાર ધારદાર વસ્તુઓનો ઉપયોગ લગ્નમાં પણ થાય છે. જો તમારે આ અમારી વસ્તુઓનો ઉપયોગ લેવો હોય તો અમને સંપર્ક કરશો અને આ વસ્તુઓને કાટ લાગશે નહીં તેની અમે ગેરંટી લઈએ છીએ.
નમસ્તે, અમારા ઉદ્યોગનું નામ પાણીપુરી ઉદ્યોગ છે.
તેમાં મૂડીરોકાણ પાંચ હજારથી દસ હજાર છે.
અમે કાચો માલ બજારમાંથી લાવીએ છીએ.
પકોડી બનાવવા માટે અમે લોટનો ઉપયોગ કરીએ છીએ. શેપ પાડવા માટે અમે મશીનનો ઉપયોગ કરીએ છીએ અને માવો બનાવવા માટે અમે બટાકા, ડુંગળી એ બધાનો ઉપયોગ કરીએ છીએ.
જ્યારે પકોડીના પેકેટ તૈયાર થઈ જાય છે ત્યારે દુકાન અથવા બજારમાં વેચી દઈએ છીએ. અસ્તુ.
અમારા ઉદ્યોગનું નામ સાબુ કંપની છે. અમારો આ ઉદ્યોગ નાના કદનો ઉદ્યોગ છે, જેમાં મૂડીરોકાણ પચીસ લાખથી વધુ અને પાંચ કરોડથી ઓછું મૂડીરોકાણ હોય છે. અમે અમારી ફેક્ટરીમાં સાબુ બનાવીએ છીએ. સાબુ એ તેલ અને ક્ષારની પ્રક્રિયા દ્વારા બના બને છે. આ પ્રક્રિયાને સંયોજની ફેશન કહે છે.
સાબુ બનાવવા ઘણી બધી વસ્તુઓની જરૂર પડે છે, જેમાં વીસ વીસ કે પંદર મજૂરોની જરૂર પડે છે. અમે તે વસ્તુઓ મોટા મોટા બજારમાંથી હોલસેલ વેપારીઓ જોડે ખરીદીએ છીએ.
આમાં પાણીનો પણ ઉપયોગ થાય છે. પાણીનો ઉપયોગ લાઈ ઓલવવા માટે થાય છે. અમે તેમાં સુગંધ માટે કુદરતી ફૂલની સુગંધ અથવા લેમન ઓઇલ વાપરીએ છીએ. સાબુ બનાવવાની પ્રક્રિયા: અમે અમે એક એક પાણીમાં ધીમે ધીમે લાઈ ઉમેરવું. આ કામ ખૂબ જ સાવધાનીપૂર્વક કરવું પડે છે. ત્યારબાદ બીજી બાજુ બાદ લાઈ અને તેલને મિક્સ કરવામાં આવે છે. ત્યારબાદ તે કઠણ બને તેને ઢાંચામાં રાખવામાં આવે છે. તે ચોવીસથી અડતાલીસ કલાક સુધી ઢાંચામાં રાખવામાં આવે છે. ત્યારબાદ તેમાં રંગ અને સુગંધ ઉમેરવામાં આવે છે.
પછી સાબુને કાપવામાં આવે છે. તેને કાપ્યા બાદ બેથી ત્રણ અઠવાડિયા સુધી સુકવવામાં આવે છે. સાબુ એ તેલ અને રાસાયણિક પ્રક્રિયાથી બને છે. તે સ્વચ્છતા માટે ખૂબ જ ઉપયોગી છે. તે બીમારીથી બચાવે છે.
અમારા ઉદ્યોગનું નામ મારુતિ સુઝુકી કાર્સ બનાવવાનો ઉદ્યોગ છે. મૂડીરોકાણ તેમાં દસ કરોડથી વધારેનું મૂડીરોકાણ છે. તે મોટા તે મોટા કદનો ઉદ્યોગ છે.
પહેલાંના જમાનામાં આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે ઘોડાગાડીનો, ઊંટગાડીનો ઉપયોગ થતો હતો. ત્યારબાદ સાયકલની શરૂઆત થઈ. ત્યારબાદ આપણા ઉદ્યોગપતિએ બજાજના સ્કૂટર બનાવવાની શરૂઆત કરી. ત્યાર પછી આપણે ફોર વ્હીલર ગાડીઓ આપણા ભારતમાં નથી, તેથી આપણાના લોકો વિદેશોમાંથી ગાડીઓ લાવતા હતા. ત્યારબાદ આપણી સરકારે જાપાનની ઓટોમોબાઈલ કંપની સાથે મળીને મારુતિ સુઝુકીની મારુતિ સુઝુકી કંપનીની શરૂઆત કરી અને ઓગણીસો એક્યાસીમાં મારુતિ સુઝુકીની પ્રથમ ગાડી બની. તેનું નામ એમ એટ હંડ્રેડ હતું. ત્યાર તે તે પાછળથી ફંટી નામે ઓળખાઈ અને મારુતિ સુઝુકી કંપનીની બાવીસથી વધારે ગાડીઓના મોડલ બન્યા અને એક વર્ષમાં મારુતિ સુઝુકી બે લાખથી વધારે ગાડીઓ મોકલતી હતી. તેનો શેર શેર પચાસ ટકા હતો.
મારુતિ સુઝુકી કંપની ગુડગાંવ, દિલ્હીમાં આવેલી છે. તે બધા જ સ્પેર પાર્ટ બનાવે છે, પણ તે ટાયર, મ્યુઝિક અને બેટરી બીજી કંપનીઓથી લાવે છે, જેમાં ટાયર એમઆરએફ અને જેકે એ કંપનીમાંથી મંગાવે છે, મ્યુઝિક સોરી અને જીકે કંપનીમાંથી મંગાવે છે અને બેટરી એસાઇટ કંપનીમાંથી મંગાવે છે. અસ્તુ.
નાના કદનો ઉદ્યોગ. ઉદ્યોગનું નામ જાસપુર સ્ટાર મિક્સ. મૂડીરોકાણ અંદાજિત પચાસ લાખથી પાંચ કરોડ સુધી છે. જમીન, બાંધકામ, મશીનરી, માનવ સંસાધન, કાચી સામગ્રી.
અમારા પ્રોડક્ટ્સોમાં ભજીયા, ખમણ, ગુલાબજાંબુ, હાંડવો, ઇડલી, ખીચું વગેરે જેવી વસ્તુઓ આવે છે. અમે બજારો બજારોમાંથી કાચી સામગ્રી લાવીને અને અમારા સિક્રેટ રેસીપી દ્વારા જરૂરિયાત મુજબના મરી મસાલાને મિક્સ કરીને અલગ અલગ વજનમાં પેકિંગ કરીએ છીએ.
ગ્રાહક સુધી પહોંચાડવા માટે ઉત્પાદક, ડિસ્ટ્રીબ્યુટર્સ, હોલસેલર્સ, રિટેલર્સ અને ગ્રાહક સુધી પહોંચી જાય છે અને તેને બનાવવા માટે અમારા પ્રોડક્ટની ગ્રાહકની પ્રોડક્ટ પાછળ આપેલી છે અને તે પ્રોડક્ટ બનાવવા માટે આ પાછળ સમજૂતી છે. તે સમજૂતી દ્વારા ગ્રાહક સારી વસ્તુ બનાવીને લિજ્જત માણી શકે છે. અસ્તુ.
ઉદ્યોગનું નામ છે આચાર પાપડ ઉદ્યોગ.
આ એક ગૃહ ઉદ્યોગ છે. પંદરથી વીસ હજાર મૂડી રોકાણ કરી શકાય છે.
ઉપયોગ, આનો ઉપયોગ ખાવામાં કરી શકાય છે.
મારે ઓર્ડર આપવો હોય તો તમે સંપર્ક કરી શકો છો.
અમારા ઉદ્યોગનું નામ રૂની પૂર્ણી ઉદ્યોગ છે.
અમારા ઉદ્યોગમાં બે હજારની આસપાસ મૂડીરોકાણ છે.
અમે ખેતરમાં સૌથી પહેલાં રૂ વાવીએ છીએ, ત્યારબાદ તેના બીજ અલગ કરીએ છીએ, ત્યારબાદ અમે અલગ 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 પ્રકારની દિવેટો બનાવીએ છીએ.
અમે રૂની પૂરી વેચીએ છીએ, ત્યારબાદ તે વેચીને અમારી દુકાન ચાલે છે.
અમે બજારમાં અમારા મૂળ વેપારીને રૂની પૂણી આપીએ છીએ.
ઉપયોગ: રૂની પૂણી દીવા કરવા માટે વપરાય છે અને રૂની અમે દિવેટો વણીને પણ વેચીએ છીએ. અસ્તુ.
નમસ્તે, મારું નામ પટેલ તનિષ્ક રીતેશભાઈ છે. અમારા ઉદ્યોગનું નામ રામસી ઝીરો સેવન્ટી છે, જે રોબોટ બનાવે છે. અમારા ઉદ્યોગનું મૂડી રોકાણ દસ કરોડથી વધારે હોવાથી તેનો સમાવેશ મોટા કદના ઉદ્યોગોમાં થાય છે. અમારા ઉદ્યોગોમાં સૌ પ્રથમ બધી ફેક્ટરીઓમાંથી સેન્સર્સ, મોટર્સ અને બેટરીઓ લાવવામાં આવે છે અને તે બેટરીને, સેન્સર્સને અને મોટર્સને રોબોટમાં લગાડી રોબોટ તૈયાર કરવામાં આવે છે. તે સેન્સર્સ, મોટર્સ અને બેટરીઝ પચાસ લાખથી પણ વધારેના હોઈ શકે છે. તેથી એક રોબોટ બનાવવાનો ખર્ચ લગભગ એક બે કરોડ જેટલો હોય છે. જો તમારે અમારા અમારા રોબોટ સહાયક તરીકે હોસ્પિટલ, શિક્ષક ક્ષેત્રે, પછી તબીબી ક્ષેત્રે વગેરે જગ્યાએ ઉપયોગમાં લેવા હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો.
અમારા ઉદ્યોગનું નામ ઇલેક્ટ્રોડ ફાર્મ છે. હું તમને આજ ડ્રીલ મશીનોના પ્રકાર કહીશ. Hammer drill machine, portable drill machine, radium drill machine એ બધા ડ્રીલ મશીનોના પ્રકાર છે.
હું તમને આજે ઇસ્ત્રી કેવી રીતે બને છે તે કહીશ. ઇસ્ત્રીમાં સ્ક્રૂ, લોખંડની પટ્ટી, લીડ, સ્વિચ, હીટિંગ એલિમેન્ટ, તાર, પોઈન્ટ વાયરો લગાડવામાં આવે છે. તેને અમે ટેમ્પ દ્વારા ઇસ્ત્રી ઇસ્ત્રી દુકાનમાં પહોંચાડીએ છીએ. ઇસ્ત્રીનો ઉપયોગ કાપડ પ્રેસ કરવામાં વપરાય છે.
આજે પંખા વિશે થોડી માહિતી આપીશ, જે કે રીતે બનાવવામાં આવે છે. એમ એમ જે રીતે પંખાના અંદરના ભાગમાં ત્રણ પંખા લાગે, વાયર, મોટર, સ્ક્રૂ, તાંબાનો તાર, એક વાયર પણ હોય છે. એક ઇલેક્ટ્રિકની દુકાનમાં પહોંચાડીએ છીએ.
અમારી કંપનીનું નામ એસએમજી વ્હીકલ્સ છે. અમારો ઉદ્યોગ એ મોટા કદનો ઉદ્યોગ છે.
તેમાં દસ કરોડથી વધુ મૂડીરોકાણ છે.
અમે આ મોટા કદનો ઉદ્યોગનું નિર્માણ કરે છે. જેમ તમને અમારી ટીમ મેમ્બરે સમજાવ્યું કે દસ કરોડથી વધારે મૂડીરોકાણ, કારણ કે અમારી એક પર બાઇક, અમારી બાઇકનું નામ રોયલ એનફિલ્ડ, એક બાઇક ફોર એક્ઝામ્પલ માટે અમે લીધી છે, જેનું નામ હન્ટર છે, જે બાઇક ની કિંમત લગભગ ત્રણ લાખ સુધી હોય છે. આવા અમે હજારથી બારસો યુનિટ બનાવીએ છીએ અને શહેરમાં અલગ અલગ શોરૂમ્સમાં વેચી દઈએ છીએ, જેનાથી અમને પ્રોફિટ બી મળે અને અમુક વખત અમારા જે વ્હીકલ્સ હોય છે મેં ટેકનિક પ્રોબ્લેમ પ્રોબ્લેમ હોવાથી અમને નુકસાન બી થાય છે. તેના માટે અમે આ ઉદ્યોગ બનાવ્યા છે. આ ઉદ્યોગ ખાસ કરતા બાઇકો માટે છે, જે બાઇક્સ અને જેને રોયલ એટલે કે વીઆઈપી શોખ હોય, જેને પોતાના શોખ માટે અલગ અલગ બાઇક છે. જીટી સિક્સ ફિફ્ટી છે, બુલેટ થ્રી ફિફ્ટી છે, હન્ટર થ્રી ફિફ્ટી છે, એ આવી અલગ અલગ અમુક બાઇકો બનાવીએ છે. Thank you.
Yeah.